જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસતનાની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. દિવ્ય દેહ બિરાજમાન શ્રી ઠાકોરજી, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ, ગુરુહરિ સ્વામી શ્રી, સર્વે વડીલો, ધામના આત્મિક મિત્રો, શાશ્વત સ્મૃતિ દિન આજનો. ગુરુહરિ સ્વામી શ્રી ભગવાન સ્વામિનારાયણ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી રૂપે આપણને પ્રગટ મળ્યા. ગુરુ પૂર્ણિમાનો મહામંગલકારી દિવસ આવી ગયો છે. હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર સાધકો માટે ગુરુ પૂર્ણિમા અને ગુરુ જયંતિ બે પ્રાણ સમાન દિવસો કહેવાય. ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે જઈએ હરિધામની ધરતી પર. ગુરુ પૂર્ણિમાના દિવસે જ પ્રાર્થના કરવી છે એવું નિરંતર આપણી પ્રાર્થના ઠાકોરજી સાંભળે છે એવા ભાવથી આપણે નિરંતર ગુરુ પૂર્ણિમાના ઉત્સવ સુધી ગુરુ પૂર્ણિમા પોતાની બનાવવા માટે, સાચું ગુરુ પૂજન કરવા માટે, સાચા અર્થમાં ગુરુને રાજી કરવા માટે, સાચા અર્થમાં ગુરુનું ગમતું કરવા માટે, સાચા અર્થમાં ગુરુની અનુવૃત્તિને ભક્તિ અદા કરવા માટે આપણે સૌએ હા હા કરતલ કરવી છે. બે જ વસ્તુ આપણાથી થાય એવી છે, હા હા કરતલ અને હોલા ઉપાડ. આપણા સૌના જીવનની મય પ્રેમ સ્વામી મહારાજે અમને જ અમેરિકાની ધરતી પર પરાવાની પ્રસાદમાં જણાવ્યું હતું, મોટા પુરુષ આગળ આપણે સરળ વર્તવું છે. જેટલા આપણે સરળ વર્તીશું તેટલા આપણે રાજીપાના પાત્ર થઈશું.
સરળતા સાધુતાનો શણગાર. પેલું ભજન બનાવ્યું છે સંતોએ, અંતરની પ્રસન્નતા કઈ સસ્તી નથી, બજારે કે હાટે મળતી નથી, જીવતા મરે ને મરીને જીવે, નિરાકાર થઈને જે સદા રાખ રહે. આ કરોડોમાં કોકની વાત છે અને આપણો એમાં નંબર લાગી ગયો. આપણા જેવા ભાગ્યશાળી કોણ, જે અનંત વર્ષો સુધી તપશ્ચર્યા કર્યા પછી, અનંત ધર્મદા દાન કર્યા પછી, અનંત યજ્ઞો કર્યા પછી, અનંત ઉપવાસ કર્યા પછી જે ભગવાનને સાધુને પામવાના હતા. એટલે કહ્યું સ્વામીની વાતમાં, ભગવાનના સત્સંગી કરતા સાધુના સત્સંગી અધિક છે. ભક્તે સહિત ભગવાનની ઉપાસના ભગવાન સ્વામિનારાયણ મૂકીને ગયા. કેવી પરંપરામાં આપણને બેસવાનું મળ્યું. એ ગુરુ ગુણાતીત આપણા અનાદિના ગુરુ છે. દાસત્વની રીત, સમ્યક મહાત્મા જ્ઞાન સહિત નિશ્ચય કેવી રીતે કરવો, એની અનુવૃત્તિને ભક્તિ કેવી રીતે સમજાય, એવી સરળ સાદી ભાષામાં ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં લખી નાખી. ગુરુનો રાજીપો એ છેલ્લામાં છેલ્લું સાધન છે અને ગુરુનો દ્રઢ આશરો, એક જ ગુરુનો દ્રઢ આશરો હોય તો બધા જ સાધન એમાં આવી જાય. અને એટલે કહ્યું છે પ્રતિવતાની ભક્તિ, એટલે કહ્યું છે ટેક એકની, સદભાવ બધામાં, સમર્પણ એકમાં જ, પ્રેમ સ્વામી મહારાજમાં જ હોય, સમભાવ સર બધામાં હોય, સ્વીકાર એકનો જ હોય, પ્રેમ સ્વામી મહારાજનો. જો એવા જીવનમાં આપણને એન્ટ્રી મળી જશે, અને એન્ટ્રી ત્યારે જ મળે, ભગવાનની કૃપા થાય ત્યારે એ જીવનમાં સહજ લઈ જાય આપણને. અને એ જીવનમાં સહજ જવા માટે એની નાની નાની આજ્ઞાઓને મહત્ કરીને આપણે પાળવી પડે.
શિક્ષાપત્રી પ્રમાણેનું જીવન હોય, ત્રણ ગ્રંથનું વાંચન હોય. ભગવાન સ્વામિનારાયણે આપેલી શુદ્ધ ઉપાસના અક્ષરને પુરુષોત્તમની શાસ્ત્રીજી મહારાજે સ્થાપી, એ રહસ્યને ઉઘાડું કર્યું. એ પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું હતું, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે. એવું કયું બંગલા બાંધવા સારું થયો છે? એવું કયું પૈસા ભેગા કરવા સારું થયો છે? એવું કયું ફેક્ટરી બનાવવા સારું થયો છે? એવું કયું બિલ્ડર બનવા માટે થયો છે? એવું કયું શિક્ષક થવા માટે થયો છે? ગુણાતીતાનંદ સ્વામીએ ક્લિયર વાત લખી દીધી, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા માટે થયો છે. તો કયો? તો કે એક અક્ષરરૂપ થવું અને પુરુષોત્તમમાં જોડાવું. સીધી ને સાદી ઉપાસનાની વાત બે જ લીટીમાં લખી નાખી. અક્ષરરૂપ પોતે થવાનું છે અને આપણને જે મળેલા ભગવાનને રાખેલા નખથી શિખા પર્યંત જે સંત પ્રેમ સ્વામી મહારાજ, એમાં જોડાવાનું. સીધી ને સટ વાત છે. એ અક્ષર પુરુષોત્તમ મહારાજનું સ્વરૂપ કહેવાય. તો ગુરુ પૂર્ણિમાના મહામંગલકારી દિવસે આપણે પૂજન કરીએ તો સાચા અર્થમાં પૂજન એવું કરવું છે આપણે. મનબુદ્ધિથી પાર જે સ્વામીજી પેલા ભાઈ પ્રસંગ કયો એમ, સ્વામીજી મનબુદ્ધિથી પાર જે સેવા કરી ગયા યોગીજી મહારાજની, એથી વિશેષ ભક્તોની પણ સેવા કરી એવા ભાવથી. સાથે રહેલો સમાજ એને પણ યોગીજી મહારાજના ભાવથી સ્વીકાર્યો. સેમ પ્રેમ સ્વામી મહારાજે પણ એવી જ સેવા કરી, સ્વામીજીની પણ એવી સેવા કરી, એમના સમાજની પણ એવી નિર્દોષ બુદ્ધિથી સેવા કરી. મનબુદ્ધિથી પાર જઈને પ્રેમ સ્વામી મહારાજે સ્વામીજીની આજ્ઞામાં ઝંપલાયું. એ પર્વત પરથી પડવાનો પ્રસંગ હોય, એ વડોદરાની ધરતી પર વરસાદ, આ સિઝન છે ત્યાં વરસાદની, એ વરસાદ પડ્યો પાંજરાપુરની ધરતી પર, એવો પ્રસંગ હોય, દરેક પ્રસંગે ભગવાનને કરતા હરતા માનીને નિરંતર દાસ ભાવે પ્રેમ સ્વામી મહારાજ જીવ્યા છે અને જીવી રહ્યા છે. વિચારને પામીએ નાનામાં નાના સંતોના ચંપલ ઉચકતા પણ પ્રેમ સ્વામીજીને ખચકાટ નથી થતો. જેમ સ્વામીજી હરિભક્તોના ચંપલ ઉપર પગ નતા મૂકતા, કૂદીને ગતા રહ્યા. પ્રેમ સ્વામીજી મહારાજ હરિભક્તોના ચંપલ હાથમાં લે છે. બોસ સ્વામીના ચંપલ હાથમાં લઈ લીધા. અહીંયા આગળ વડોદરાની ધરતી પર આવ્યા હતા એક ભગતના ઘેર, તો મારા બૂટ સ્વામીજી હાથમાં લઈ લીધા. વિચારને પામીએ આપણે કોઈના બૂટ હોધી આપીએ કે આપણે આપણે પહેરી લઈએ પહેલા, કોઈના ઘેરથી નીકળીએ તો? એ પરાભક્તિનું દર્શન પ્રેમ સ્વામી મહારાજ આપણને પડે પણ કરાઈ રહ્યા છે.
ભક્તોની ભક્તિ કેવી રીતે કરવી, ભક્તોમાં કેવી રીતે હરિપ્રસાદ સ્વામીજીનો ભાવ કે ભગવાન સ્વામિનારાયણનો ભાવ રાખવો, એ પ્રેમ સ્વામીના જીવનમાંથી નિરંતર ટપકતું હોય છે. એ દર્શન આપણે કરતા શીખવું છે, એ દર્શનને હૈયાને વિશે સ્થિર કરતા શીખવું છે, તો જ સાચું ગુરુ પૂર્ણિમા આપણે ઉજવી ગણાય. ગુરુના જીવનમાંથી આપણે કંઈક મેળવવું છે, ભક્તોના જીવનમાંથી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. કેટલી સીધી સાધના. આમાં ક્યાં તમારે ડોલર આપવાના છે, પૈસા આપવાના છે, સમય આપવાનો છે, સેવા કરવા માટે સમય આપવાનું કહ્યું ગુણાતીત સ્વામીએ. એકદમ સીધી ને સિમ્પલ ભાષા, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. પણ આપણે ગુણ ગાઈ શકીએ જ કોઈને? સવારથી સાંજ સુધી વિચારીએ આપણે બધા જ, હું તમે બધા કેટલાનું નેગેટિવ વિચારતા હોઈશું, વગર લેવા દેવાનું વિચારવું છે આપણે. એક ગામની અંદર ચાર ભાઈઓ હતા. એ ચાર ભાઈઓ મોતી લેવા માટે દરિયામાં જતા હતા. પ્રસંગ યોગીજી મહારાજની બોધકથામાં છે, વાંચું તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે. મુક્તાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, જે ભગવાનનો ભક્ત હોય તેને ભગવાનની ભક્તિમાં કયું અતિશય મોટું વિઘ્ન છે? વિઘ્ન કયું ભગવાનની ભક્તિ કરવામાં? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના ભક્તને એ જ મોટું વિઘ્ન છે જે પોતામાં દોષ હોય તેને દેખે નહીં અને ભગવાનને ભગવાનના ભક્ત થકી જેનું મન નોખું પડી જાય. દર્શન કરવાનું મન ના થાય, ભગવાનના ભગતના ઘેર જવાનું મન ના થાય, ભગવાનના ભગત સામે મળે તેનું નેગેટિવ વિચારવાનું મન થાય, એ મન નોખું પડી ગયું ગણાય. અને તે ભગવાનના ભક્ત થકી જ્યારે બેપરવાહી થઈ જાય એ એને અતિશય મોટું વિઘ્ન છે. ચાર ભાઈઓ હતા, દરિયામાં મોતી શોધવા નીકળ્યા. તેમને બધાને ખબર, પણ વિચારશો નહીં કે મને ખબર છે, અમને બધું ખબર છે, પછી ત્યાં ને ત્યાં રૂકાવટ થઈ જાય. કોઈ બી વસ્તુમાં આપણને ખબર છે, એટલે આ વસ્તુ તો ખબર છે, એટલે તઈ તઈ આપણે લાપરવાહ થઈ જઈએ.
પણ એવું વિચારવાનું નહીં, મને ખબર છે. રહસ્ય શું, આગળ શું, મોતી મેળવવા માટે શું કર્યું? ચાર ભાઈઓ મોતી લેવા માટે નીકળ્યા. જળ દેવતાને ખ્યાલ આવી ગયો કે આ ચાર જણાની આત્મીયતાનું ખંડન કરી નાખું, બસ. એટલે ચારે જણાની આત્મીયતાનું ખંડન કરવા દરિયાપતિએ એક સાધુનું માનવ દેહની આકૃતિ ધારણ કરી. ચાર ભાઈઓની આત્મીયતા એવી જબરજસ્ત હતી, એટલે કે ચાર ભાઈઓની આત્મીયતાનું ખંડન કરી નાખું એટલે મારે મોતી આપવું પડે નહીં, બધા વિખરાઈ જાય. એટલે વારા ફરતી એક જણો દરિયે ગયો તો એક જણો બીજો ગામમાં ગયો તો બધાને વારા ફરતી મળે, તારો મોટો ભાઈ તો તારા માટે આવું વિચાર જ કેમ, તું આટલું એના માટે સારો વિચાર જ, એમ કરી કરીને બધાને એકબીજાની નેગેટિવ વાતો કરવા મળ્યા. દરિયાદેવ માનવ રૂપે આવેલા એ આપણી ભાઈ માનવ રૂપે કોઈ આવે દરિયાદેવ, અલા તું કે પણ નવનીતભાઈ આવું કહેતા હતા તારા માટે, એટલે ના હોંભળ્યો તો ચાલુ થઈ જાય, ચાલો સભામાં જ નહીં જવું, આપણી કોઈ કદર જ નહીં, તરત હૈયાની વિશે માન વ્યાપી જાય. પેલા ભાઈએ એવું કહ્યું કે મારો મોટો ભાઈ છે, મારા માટે કહેતો હશે તો સારા માટે કહેતો હશે, તમે એની ચિંતા ના કરશો. બીજાએ કહ્યું મારો ભાઈ બોલે જ નહીં, તમે ખોટું બોલો છો. એમ કરીને કરીને ચારેય ભાઈઓની ચકાસણી કરી, પણ એકે જગ્યાએ પેલા દરિયાદેવ ફાયા અને છેલ્લે દરિયાદેવે મોતી આપવા પડ્યા. ચાર જણની આત્મીયતાથી પ્રસંગ આખો નહીં વાંચતો, પણ ટૂંકમાં આ સાર છે. એટલે આપણી આત્મીયતા, સ્વામીજી એટલે કહેતા હતા આત્મીયતા ઓલવેઝ વિન. ભેગા થઈને આપણે દોડીશું ને એમાં સંબંધવાળી આત્મીયતા હશે આપણી. આપણા મધ્ય કેન્દ્રમાં પ્રેમ સ્વામી મહારાજ હશે તો એકબીજાના માટે કોઈ દિવસ અભાવ ગુણ આવે આવે ખરો, પણ જતો રહે તરત. આપણને જાગ્રત ભગવાન કરાવડાવે, ભજન કરવાનું ભગવાન બળ આપે, અને તરત વિચાર આવે કે ગમે તેવો છે ભાઈ, સારી હોસ્પિટલમાં તો બેસી ગયેલો છે ને, કારે કોનું પરિવર્તન પ્રેમ સ્વામી મહારાજ કરી નાખશે ખબર પડે. પણ સભામાં નિરંતર આવતા રહીશું તો ભગવાનની કૃપા થશે અને તો દોષ ઓળખવાનું ભગવાન બળ આપશે. બાકી ભલભલાના દોષના દર્શન નહીં થયા, કેટલી સાધના પછી પણ પોતાનું દોષનું દર્શન શક્ય નહીં બન્યું. આપણી પર કૃપા છે ભગવાનની, સંતની, પ્રગટની ઉપાસનામાં બેઠા છે આપણે બધા. સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે સ્વામીજી, આપણને ભક્તિપત્રની સેવા આપી છે. પ્રેમ સ્વામી મહારાજ નિરંતર આપણું જતન કરવા માટે નિરંતર આપણને યાદ કરી રહ્યા છે ભક્તિપત્રી માટે. જે ભક્તિપત્રીની શરૂઆત ના કરી હોય એ બધા પોતપોતાની રીતે ભક્તિપત્રીની શરૂઆત કરજો, એનો રિપોર્ટ આપજો આપણને, એટલે ખ્યાલ આવે કે કેટલી ભક્તિપત્રી તમે ફાળી છે. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે સ્વામીજી, અમે સાચા અર્થમાં સાચું ગુરુ પૂજન કરી શકીએ, સાચા અર્થમાં ગુરુનું ગમતું કરી શકીએ, સાચા અર્થમાં ભગવાનનું બળ કેવી રીતે લેવાય એનો બુદ્ધિયોગ અમને પ્રાપ્ત થાય અને સાચા અર્થમાં સ્વાધ્યાયિક ભજનીક બની દાસના દાસ થઈ મધ્ય અઠ્યાવીસ એકતાલીસ પ્રમાણે અમે સેવા ભક્તિમાં સર્વોપરી નિમિત્ત બની શકીએ. જે આપણી અનુવૃત્તિની ભક્તિ છે એ અમે અદા કરી શકીએ, એવો કોઈક રૂડો બુદ્ધિયોગ અમને પ્રાપ્ત થાય એ માટે અમારી સૌ ઉપર કૃપા કરજો. એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની છે.